સુરત મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશનની નવી કમિટીનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. પાલ ખાતે આયોજિત શપથ ગ્રહણ સમારોહમાં સુરત મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશનના અધ્યક્ષ પદે ડોક્ટર નિકુંજ વિઠલાણી અને સેક્રેટરી પદે ડોક્ટર હિરલ શાહની નિયુક્તિ કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે doctor Bhikhubhai Patel, doctor Rajiv Shah, doctor Mahendrasinh Chauhan, Mahendrabhai Katargamwala, doctor Ashish Nayak, deputy commissioner SMC, doctor Paresh Kothari સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સુરત મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશનના વર્ષ 2025-26 માટે અધ્યક્ષ ડોક્ટર નિકુંજ વિઠલાણી, સેક્રેટરી ડોક્ટર હિરલ શાહ, ખજાનચી ડોક્ટર નરેન્દ્ર વાઘેલા, સહ ખજાનચી ડોક્ટર રૂપા પારેખ અને ડોક્ટર રેણુ ગોસાઈએ નિયુક્તિ કરવામાં આવી છે. અધ્યક્ષ ડોક્ટર નિકુંજ વિઠલાણીએ જણાવ્યું હતું કે અમારા ડોક્ટર મિત્રો સતત તેમની પ્રેક્ટિસમાં વ્યસ્ત હોવાને લીધે પરિવારને સમય આપી શકતા નથી. તમામ સભ્ય મિત્રો માટે અમારી નવી ટીમ વર્ષ દરમિયાન એવા કાર્યક્રમો કરશે કે સભ્યો પરિવારને સમય આપી શકે, મનોરંજન માણી શકે, નવું શીખી શકે અને પરિવારના સભ્યો માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરી શકે તે પ્રકારની એક્ટિવિટી અને કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. શપથ ગ્રહણ કાર્યક્રમની સાથે આમંત્રિત મહેમાનો માટે રાજીવ વ્યાસની મ્યુઝિકલ નાઇટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશન દ્વારા મને સુકાની પદની જવાબદારી એક વર્ષ માટે સોંપવામાં આવી છે. મારી સાથે હિરલ શાહને સેક્રેટરીની પણ જવાબદારી સોંપવામાં આવી છે. તો હું, હિરલ અને અમારી EC team સાથે મળીને અમારા ડૉક્ટર મિત્રો કે જેઓ કન્ટિન્યુઅસ એમની OPD, એમની પ્રેક્ટિસમાં બિઝી હોય છે, એમને અને એ તેમના ફેમિલી સાથે ટાઈમ આપી શકતા નથી, તો એના માટે અમે એવા પ્રોગ્રામો કરીશું કે જેથી એઓ એમના ફેમિલી સાથે ટાઈમ આપી શકે, એની સાથે સાથે તેઓ એન્ટરટેનમેન્ટ કરી શકે, નવું કંઈક શીખી શકે, પોતાના ફેમિલી માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરી શકે. તો એ ટાઈપની બધી જ એક્ટિવિટી અમે કરીશું. આ સાથે સાથે સમાજનો એક મોટો વર્ગ આજે પણ ડૉક્ટરને ભગવાનનો દરજ્જો આપે છે, તો મારું અને મારા એસોસિએશન દ્વારા આ સમાજ પ્રત્યેનું એ કર્તવ્ય છે કે એ વિશ્વાસ સમાજનો વધુમાં વધુ અમને મળી રહે એ માટેના બી પ્રયત્નો અમે ચાલુ રાખશું.
હું ડૉક્ટર હિરલ શાહ, સુરત મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશનના સેક્રેટરી પદે આજે આરૂઢ થઈ ગયો છું અને સૌપ્રથમ મારું કામ મારા પ્રેસિડેન્ટ ડૉક્ટર નિકુંજ વિઠલાણી અને તથા તમામ મેમ્બરોને એક સાથે એક પ્લેટફોર્મ પર ભેગા કરીને આગળ વધવાનું છે. અમે નિરંતર એકેડેમિક તથા નોન એકેડેમિક જેવી કે કલ્ચરલ એક્ટિવિટીઝ અથવા મેમ્બર્સના કોઈ પણ પ્રોબ્લેમ હોય એના સમાધાન માટેનું કોઈ પણ કાર્ય કરવા અમે તત્પર છીએ અને કન્ટિન્યુઅસ અમારો પ્રયત્ન રહેશે કે બધા મેમ્બરો સાથે જોડાઈને આગળ વધે, નવી મેમ્બરશીપ ડ્રાઈવ થાય અને બધા આખા સુરતમાં એની નોંધ લેવાય એવા પ્રયત્નો અમારા રહેશે.
નોકરીની શરૂઆતમાં નિકુંજે બે સંકલ્પ લીધા. પહેલો સંકલ્પ કે કેન્સરના દર્દીઓની સારવાર તો કરવાની, પણ એને શાંતિથી સાંભળવાના, એમના સ્વજનો સાથે વાત કરવાની. અને બીજો પ્રિસ્ક્રિપ્શન પર દવાઓની સાથે સાથે દવાઓની કાળજીની હૂંફના શબ્દો પણ લખી આપવાના. 2010માં કરાયેલો સંકલ્પ આજે રોજની 100, 125 પેશન્ટની ઓપીડી વચ્ચે પણ નિકુંજ પાળી રહ્યો છે. એના દર્દીઓ કીમોથેરાપીની સાથે સાથે શબ્દ થેરાપી પણ મેળવે છે.
Bureau report, S24 news, Surat.